વિદ્યાર્થી મિત્રો, તમારે એમએના અભ્યાસક્રમમાં પણ અને જાહેર પરીક્ષાઓમાં એટલે કે નેટ, જી સેટ વગેરે પરીક્ષાઓમાં જેમ ભાસ આવે છે એમ કાલિદાસ પણ આવે છે. તો મેં નક્કી કર્યું કે આપણે આખો ભાસ પણ કરીએ અને આપણે આખો કાલિદાસ પણ કરીએ. ગુજરાતની અંદર થોડાક વિદ્વાનો એવા છે જેના પુસ્તકો તમે સીધા વાંચી શકો. ગૌતમ પટેલ, એડી શાસ્ત્રી, રાજેન્દ્ર નાણાવટી, આ બધાના કાલિદાસ વિષયક પુસ્તકો તમે સીધા વાંચી શકો. અજીત ઠાકોર, નીના ભાવનગરી, ડૉક્ટર વિજય પંડ્યા, આ બધા આપણા સંસ્કૃતના અધિકૃત એવા વિદ્વાનો છે જેનું તમે વાંચો તો તમને કોઈ પ્રશ્ન ન થાય. પણ તમે શોર્ટકટના માણસો છો એટલા માટે કદાચ હું તમને મદદ કરી રહી છું. ભાસના આપણે કર્ણભાર અને ઉરુભંગ કર્યું અને પ્રતિમા શરૂ છે, વચ્ચે બ્રેક પડ્યો. કરીશું ભાસ પણ. કાલિદાસ આખા ન થાય તોય બે કૃતિ તો અચૂક કરવી છે. એક શાકુંતલ અને બીજી કુમાર સંભવમ. કુમાર સંભવમ વિશેનો ગૌતમભાઈનો આ ગ્રંથ એ તમને મદદ કરે. ગુજરાત સાહિત્ય અકાદમીનું પ્રકાશન છે. અને અભિજ્ઞાન શાકુંતલ તો ઉમાશંકર જોશીનો અદ્ભુત અનુવાદ, ગુર્જર પ્રકાશન. તો પહેલાં આપણે કાલિદાસ વિશે વાત કરીશું. પણ કાલિદાસ વિશેની જે દંતકથાઓ આ તે બધું જે બહુ જ પ્રચલિત છે તેમાં હું નહીં જાઉં. બે વાત કરીશું આપણે, એક કાલિદાસનો સમય અને એક કાલિદાસની કૃતિઓ. તો પહેલાં આપણે કાલિદાસની કૃતિઓ વિશે વાત કરીએ આજે, અને પછી એક પછી એક કૃતિઓ વિશે વાત કરીશું. તો કાલિદાસની કૃતિઓ, હું ગૌતમભાઈનું જ પુસ્તક વાપરું છું, હું ઉમાશંકરભાઈનું પણ વાપરીશ. હું બીજા અન્ય સંદર્ભો જેટલા બોલી એમાંથી જ્યાંથી મને સારું મળશે તમારા સુધી પહોંચાડવાનું તે હું કરીશ, કારણ કે સંસ્કૃત એ મારો વિષય નથી, એ હું બિલકુલ એનાથી સભાન છું. કવિ કુલગુરુ કાલિદાસને આપણે કવિ કુલગુરુ કહીએ છીએ. કવિ કુલગુરુ કાલિદાસના નામે આમ તો અનેક કૃતિઓ મળે છે, પણ જેને વિદ્વાનોએ માન્યતા આપી છે એ ઋતુસંહાર, કુમાર સંભવ, રઘુવંશ, મેઘદૂત, માલવિકા અગ્નિમિત્ર, વિક્રમોર્વશીય અને અભિજ્ઞાન શાકુંતલ. આ સાત કૃતિ કાલિદાસની જ છે એવું બધા જ વિદ્વાનો એક મતે માને છે. આ ઉપરાંત શૃંગાર તિલક, નલોદય, સેતુકાવ્ય, ઋતુબોધ, શૃંગાર ષષ્ટક, પુષ્પબાણ વિલાસ, શ્યામલ દંડક, કર્પૂર મંજરી, જ્યોતિર્વિદાભરણ, નવરત્નમાલા, ઘટકર્પર આવી અનેક કૃતિઓ કાલિદાસના નામે ચડાવેલી છે. ડૉક્ટર ઓફરેટ, જો સંસ્કૃતના વિદ્વાનો પરદેશી કેટલા બધા છે, ડૉક્ટર ઓફરેટ જે કાલિદાસની કૃતિઓની યાદી આપે છે એમાં કુલ ચોત્રીસ ગ્રંથ કાલિદાસના નામે એ નોંધે છે. પણ ભારતના અને ગુજરાતના ગણમાન્ય સંસ્કૃતના પંડિતો કાલિદાસની કૃતિઓ નીચે પ્રમાણે નીચેના ક્રમમાં: એક ઋતુસંહાર, બે માલવિકાગ્નિમિત્ર, ત્રણ કુમાર સંભવ, ચાર વિક્રમોર્વશીય, પાંચ મેઘદૂત, છ રઘુવંશ, સાત અભિજ્ઞાન શાકુંતલ. એટલે સાહિત્યિક ગુણોને આધારે આ કૃતિઓને આપણે જાણે કે એક ક્રમમાં ગોઠવી હોય એવું લાગે. આ કૃતિઓની સાહિત્યિક ગુણવત્તા વધતી ગઈ છે જેમ જેમ ક્રમ આગળ વધતો ગયો છે તેમ તેમ. ઘણીવાર એવું બને કે લેખકની સર્વોત્તમ કૃતિ કાં તો આરંભે આવે, કાં વચ્ચે આવે, કાં જીવનની સંધ્યાએ. પણ જો શાકુંતલને એની ઉત્તમ કૃતિ કહેતા હોય તો એ છેલ્લે આવે છે. તો આ બધી કૃતિઓ વિશે ટૂંક માહિતી, ટૂંકમાં, બિલકુલ ટૂંકમાં. તમારે વિગતે તો હું બે જ કૃતિની વાત કરવાની છું, શાકુંતલ અને કુમાર સંભવ. તો પહેલી કૃતિ ઋતુ સંહાર. કેટલાક સમય માટે આ કૃતિ કાલિદાસની ન માનવા માટે ઘણા બધા શંકાની નજરે જોતા હતા, પણ અનેક દાખલા દલીલોથી હવે વિદ્વાનોમાં આ કાલિદાસની પાંગરતી પ્રતિભાનું બીજ છે એવી એવો સ્વીકાર કરવામાં આવ્યો.
અહીં ઋતુ સંહારમાં ગ્રીષ્મથી આરંભ કરી એક પછી એક છ ઋતુનું વર્ણન આ કૃતિમાં થાય છે. એક બાજુ પ્રકૃતિનું યુવાન હૃદયના કવિએ કરેલું નિરીક્ષણ અને બીજી બાજુ પ્રકૃતિની યુવાન હૃદય પરની અસરનું વર્ણન પરસ્પર આભૂષણ રૂપ બન્યા છે. આ કૃતિનો પ્રથમ શ્લોક કવિવર કાલિદાસની ભાવિ પ્રતિભાની જાણે કે ચાડી ખાતો હોય એવો છે. એ સૂચવે છે પ્રથમ શ્લોક કે કાલિદાસની પ્રતિભા પ્રચંડ સૂર્યની છે. તેના તેજના જગારાઓથી આંખો અંજાઈ જાય છે અને તેમાં ક્યારેય ક્ષય સંભવી શકે નહીં. પણ સાથે સાથે તે સ્પૃહણીય ચંદ્રમા જેવી પણ ખરી. તેની કવિતા કોને ન ગમે? સૂર્યની પ્રચંડતા અને ચંદ્રની સ્પૃહણીયતા કાલિદાસની કવિતામાં છે એમ કબૂલવું જ રહ્યું. વળી તેના વારી રસ સંચય પણ સદા અવગાહનક્ષમ છે. આ કૃતિના એટલે કે ઋતુ સંહારના કેટલાક શ્લોકોની અસર વત્સ ભટ્ટીના મંદસોરના શિલાલેખમાં મળી આવે છે. આ શિલાલેખ ઈસવીસન ચારસો ને તોતેર. કમનીય કલ્પના વિકા વિલાસ, સંગીતમય ગેયતા, સૂક્ષ્મ શબ્દસૂઝ, આ બધી કાલિદાસની લાક્ષણિકતાઓનું આછું પાતળું દર્શન આ કૃતિમાં થાય છે. બીજી કૃતિ માલવિકા અગ્નિમિત્ર. શૃંગ વંશના રાજા અને પુષ્પમિત્રના પુત્ર અગ્નિમિત્રને નાયક તરીકે લઈ માલવિકા નામની સુંદરી સાથેના એના પ્રણયની કથાનું નિરૂપણ કાલિદાસે માલવિકા અગ્નિમિત્રમાં કર્યું છે. લેખકની પ્રથમ નાટ્યકૃતિ તરીકે માન્ય રાખવાના કારણો ઘણા મળી આવે છે. તેણે પ્રસ્તાવનામાં ભાસ, સૌમિલ વગેરે પૂર્વસૂરીઓનું સ્મરણ કર્યું છે. નાટકનો નાયક માલવિકા અગ્નિમિત્ર કાલિદાસનું નાટક છે. નાટકનો નાયક અતિ રસિક છે, જ્યારે નાયિકા મુગ્ધા અને અતિ શરમાળ છે. પોતાની પત્નીથી ડરતો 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 તે નાયિકા સાથે પ્રણય ચેષ્ટા કરે છે. એમાં પકડાઈ જતા રમૂજ પેદા થાય છે. રાણી પોતાની દાસી તરીકે રહેલી નાયિકાને પૂરી દે છે, પણ વિદૂષકની યુક્તિથી નાયક નાયિકાનું મિલન થાય છે. મહાકવિ કાલિદાસે ભાસના સ્વપ્ન વાસવદત્તની અસર નીચે રંગીલા રાજકુળનું મોજીલું વાતાવરણ ચિતરવાનો પ્રયાસ કર્યો છે. એક અનાતુર અને બીજા ઉત્કંઠીના પ્રેમમાં લેખકને રસ નથી એવું તે સ્પષ્ટ દર્શાવે છે. શાકુંતલમાં પરાકાષ્ઠાએ પહોંચેલી પ્રણય ભાવનાનું બીજ માલવિકા અગ્નિમિત્રમાં રોપાયું હોય એવું જણાય છે. આ કૃતિમાં ઘણા બધા સુંદર રસસ્થાનો પણ છે. ત્રીજી કૃતિ કુમાર સંભવ. ભગવાન શિવ અને માતા પાર્વતીની કથા લઈને આવતું આ કાવ્ય અપૂર્ણ રહ્યું હોય એમ લાગે છે. તારકાસુરના ત્રાસથી ત્રાસેલા દેવોએ બ્રહ્માને સેનાપતિ માટે સેનાપતિ બનવા માટે વિનંતી કરી અને બ્રહ્માએ હિમાલયની પુત્રી પાર્વતી તરફ શિવ આકર્ષાય એવો પ્રયત્ન કરવા સૂચવ્યું, કારણ કે શિવના વીર્યથી ઉત્પન્ન થયેલ સેનાપતિ જ તેઓનું રક્ષણ કરી શકે અને હિમાલય પુત્રી પાર્વતી શિવના વીર્યને સહન કરી શકે એવી સમર્થ સ્ત્રી છે એવું બ્રહ્મા કહે છે. દેવોએ મદન એટલે કામદેવ, મદનની મદદથી મિલન યોજવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રયત્ન વ્યર્થ ગયો. મદન શિવના કોપથી ત્રીજા નેત્રની આગથી બળીને ભસ્મ થઈ ગયો. ત્યારબાદ પાર્વતીએ તપ કર્યું. શિવે બ્રહ્મચારી વેશે આવી પાર્વતીની પ્રતીક્ષા કરી, સોરી પરીક્ષા કરી અને અંતે તપથી ખરીદાયેલા દાસ તરીકે પોતાને જાહેર કર્યા. પાર્વતીની સૂચના મુજબ શિવે સપ્તર્ષિઓને મોકલીને હિમાલય પાસે પુત્રીનું માગું કર્યું. ત્યાર પછી શિવ પાર્વતીનું ધામધૂમથી લગ્ન થયું. તેઓએ અનેક વર્ષ સુધી વિહાર કર્યો. અહીં આઠમા સર્ગમાં અચાનક કાવ્યનો અંત આવે છે. પછી કાવ્ય સત્તર સર્ગનું મળી આવે છે, પણ તે ક્ષેપક હોય, ક્ષેપક એટલે પછીથી ઉમેરાયેલું એવું લાગે છે. કેટલાક વિદ્વાનો આ કૃતિ સાત સર્ગની માને છે. શૃંગારી વર્ણનવાળો જે આઠમો સર્ગ છે એ અનેક રીતે નબળો છે કાવ્યકલાની દ્રષ્ટિએ, એટલે કાલિદાસનો ન હોય એવું માનનારા વિદ્વાનો પણ છે. મહાકાવ્યના લક્ષણોથી યુક્ત અને પ્રસિદ્ધ પાંચ મહાકાવ્યોમાં સ્થાન ધરાવતું કુમાર સંભવ સાચે જ ઉત્તમ કાવ્ય છે. હિમાલય, પાર્વતી, વસંત વગેરેના વર્ણનો, પ્રણયની ઉદાત્ત ભાવના, પાર્વતીનું તપ, કવિની કલ્પના સમૃદ્ધિ, શૈલી વગેરે જોતા લાગે કે કુમાર સંભવનો સાંસ્કૃતિક સંભાર અજોડ કહી શકાય એવો છે.
પ્રણયના સનાતન તત્વનું નિરૂપણ કરતું આ મહાકાવ્ય કોઈ ભવ્ય સનાતન અંશ લઈને આવ્યું છે કે જેથી તેના જીવન મૂલ્યોનું યુગોનું પરિવર્તન થતાં પણ એનો ઓપ, એનું તેજ એવું ને એવું જ રહ્યું છે. આપણે ઋતુ સંહારની વાત કરી, માલવિકા અગ્નિમિત્રની વાત કરી, કુમાર સંભવની વાત કરી અને હવે વિક્રમોર્વશીય. ઋગ્વેદ, શતપથ બ્રાહ્મણ વગેરેમાં ખંડો રૂપે પ્રાપ્ત થતી પુરુરવા અને ઉર્વશીની કથા આ કૃતિમાં કાલિદાસે વિષય તરીકે પસંદ કરી છે. પરાક્રમી પૃથ્વીપતિ પુરુરવા સ્વર્ગની સર્વાંગ સુંદર રમણી ઉર્વશીને કેશી નામના દૈત્યના હાથમાંથી બચાવે છે. પરિણામે ઉર્વશી પુરુરવાના પ્રેમમાં પડે છે. વચમાં વિદૂષકની મૂર્ખાઈથી રાજાની રાણી ઔશીનરીના હાથમાં રાજા ઉર્વશીના ભૂર્જપત્ર પરના મદન લેખ, આપણે જેને આજે લવ લેટર, પ્રેમ પત્ર કહીએ છીએ, તે મદન લેખ સાથે પકડાઈ જાય છે. પછીથી રાણી પોતે જ પ્રિયાનું પ્રસાદન વ્રતના બહાને રાજાના પ્રણય માર્ગમાંથી ખસી જાય છે. લગ્ન પછી પુરુરવા અને ઉર્વશી ગંધમાદન પર્વત પર વિહાર કરવા માટે જાય છે. ત્યાં પુરુરવા ઉદયવતી નામની વિદ્યાધર કન્યા સામે એકી ટસે જોઈ રહે છે અને એના કારણે ઉર્વશી રિસાઈને સ્ત્રીઓ માટે નિષિદ્ધ એવા કુમાર વનમાં જતી રહે છે અને વેલી બની જાય છે, કારણ કે એ સ્ત્રીઓ માટે નિષિદ્ધ હતું. રાજા ઉર્વશીની શોધમાં વન વન ઘૂમે છે અને ઉન્માદમાં આવી પશુ પંખીને ઉર્વશીની ભાળ આપવા વિનંતી કરે છે. જો સીતા માટે રામ પણ પશુ પંખી વૃક્ષોને પૂછે છે, અહીંયા પુરુરવા ઉર્વશી માટે પૂછે છે. સંગમનીય મણિની પ્રાપ્તિ થતાં સંગમનીય મણિની પ્રાપ્તિ થતાં રાજા અને ઉર્વશીનું પુનઃમિલન થાય છે અને પાછા રાજ્યમાં આવે છે. ત્યાં કેટલાક સમય બાદ રાજાના પુત્ર કુમાર આયુનું પણ મિલન થાય છે. અહીં ઉર્વશીના વિરહનો પ્રસંગ ઊભો થાય છે, પણ નારદ ઇન્દ્રના સંદેશ લઈને આવે છે અને એમનું મિલન કાયમી બની રહે છે. પ્રણયના આદર્શો અને કવિતાના શિખરો સર કરતી આ કૃતિ સાહિત્યમાં શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કરે છે. અલબત્ત એની મહત્તા અભિજ્ઞાન શાકુંતલ જેવી નથી, છતાં સંગીત પ્રધાન ચતુર્થ અંક સંસ્કૃત સાહિત્યમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે.
પાંચમી કૃતિ મેઘદૂત. વિશ્વનાથ જેને ખંડકાવ્ય કહે છે અને આધુનિક પરિભાષામાં જેને ઉર્મી કાવ્ય કહેવાય છે, તેનો સંસ્કૃત સાહિત્યનો સર્વોત્કૃષ્ટ નમૂનો એટલે મેઘદૂત. પોતાની ફરજમાંથી ચ્યુત થતા અલકાના નિવાસી યક્ષને સ્વામીનો શાપ લાગ્યો અને એને પોતાની પ્રિયાથી એક વર્ષ માટે વિખૂટા પડવું પડ્યું. તે રામગીરીના આશ્રમોમાં રહેવા લાગ્યો. અષાઢ મહિનાના વાદળો ઘેરાતા પ્રિયાના જીવનના આલંબન માટે એણે, એટલે કે યક્ષે, મેઘ સાથે સંદેશ મોકલવાનો નિર્ણય કર્યો. તે કામી હોવાથી જડ કે ચેતનનો ભેદ પામી શક્યો નહીં. આ કાવ્યમાં પૂર્વ મેઘમાં રામગીરીથી અલકા સુધીનો મેઘ માર્ગ વર્ણવ્યો છે. ઉત્તર મેઘમાં અલકા વર્ણન, યક્ષગૃહ વર્ણન, યક્ષ પત્નીની વિરહ દશા અને યક્ષ સંદેશ આપવામાં આવ્યા છે. માત્ર એકસો વીસ શ્લોક જેટલા આ કાવ્યમાં લેખકે અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. સ્થિરદેવ જેવા સંસ્કૃત ટીકાકારો આ કૃતિને મહાકાવ્યના લક્ષણોથી યુક્ત ગણે છે. અલબત્ત મેઘદૂત મહાકાવ્ય નથી, પણ મહાકાવ્યનું લઘુ સ્વરૂપ છે એવું કહી શકાય. છઠ્ઠી કૃતિ રઘુવંશ. રઘુવંશ સંસ્કૃત સાહિત્યનું શ્રેષ્ઠ મહાકાવ્ય કહેવાયું છે. અહીં રામાયણને આધારે સૂર્યવંશના દિલીપ રાજાથી શરૂ કરી અગ્નિવર્ણ સુધીના રાજવીઓના ચરિત્રનું વર્ણન આપ્યું છે. નાયકો અનેક હોવા છતાં કથાનકની એક સૂત્રતા સુંદર રીતે જળવાઈ રહે છે. રસ ક્ષતિને બદલે સર્વત્ર રસ સ્થાનો પ્રાપ્ત થાય છે. રાજાઓના ભવ્ય આદર્શને ભારતીય દૃષ્ટિકોણથી કાલિદાસે કાવ્યમય રીતે અહીં રજૂ કર્યો છે. કાવ્યના આરંભમાં લેખક પોતાને અલ્પ વિષયામતી તરીકે ઓળખાવે છે, પણ આ મહાકાવ્ય વાંચતા જણાય છે કે કવિ અનલ્પ વિષયામતી છે, અલ્પ નહીં. અને છેલ્લી સાતમી કૃતિ અભિજ્ઞાન શાકુંતલ. કવિ કુલગુરુ કાલિદાસની સર્વશ્રેષ્ઠ નાટ્યકૃતિ એટલે અભિજ્ઞાન શાકુંતલ. એ લગભગ બધા જ વિદ્વાનો એ વાત સ્વીકારે છે.
શાકુંતલનો અનુવાદ વાંચી યુરોપનો મહાકવિ ગેટે પુસ્તક માથે મૂકી નાચ્યો હતો એ જાણીતી વાત છે. દુષ્યંત અને શકુંતલાની પ્રણય કથા અહીં વર્ણવી છે. શિકારે ગયેલ દુષ્યંત કણ્વની પૌત્રી દુહિતા શકુંતલાને જુએ, તેના તરફ આકર્ષાય. બંને જણ ક્ષત્રિય હોવાથી ગાંધર્વ વિવાહથી જોડાય. શકુંતલા ગર્ભવતી થાય. એકવાર એ દુષ્યંતનો વિચાર કરતી બેઠી હોય ત્યારે અતિથિ તરીકે આવેલા દુર્વાસાનો સત્કાર કરી શકતી નથી, એટલે એને શાપ મળે છે અને દુષ્યંત શકુંતલાનો સ્વીકાર કરતો નથી. એની માતા મેનકા એને લઈ જાય છે. માછીમાર પાસેથી ખોવાયેલી વીંટી મળતા દુષ્યંતને શકુંતલાની સ્મૃતિ તાજી થાય છે અને એ વિરહમાં વિલાપ કરે છે. અંતે બંનેનું મહર્ષિ મારીચના આશ્રમમાં મિલન થાય છે. ગેટેએ આ કૃતિમાં તરુણ વયના ફૂલનું અને પરિણત વયના ફળનું, મર્ત્ય તેમજ સ્વર્ગનું એક સાથે દર્શન જોયું છે. અને રવિન્દ્રનાથ ટાગોરે શાકુંતલમાં આરંભનું તરુણ સૌંદર્ય મંગલમય પરિણતિમાં સફળતા પામી મર્ત્યને સ્વર્ગની સાથે સંમિલિત કરી દે છે એવું ટાગોર આના માટે કહે છે. એટલે જો તમે યાદ કરો તો માલવિકા અગ્નિમિત્ર, વિક્રમોર્વશીય અને અભિજ્ઞાન શાકુંતલ, આ ત્રણ એમના નાટક છે. ઋતુસંહાર, કુમાર સંભવ, મેઘદૂત અને રઘુવંશ એ એમના કાવ્યો છે. એની અંદર ઘણી બધી વાર ઘણા બધા લોકો મેઘદૂતને ખંડ કાવ્ય કેવડાવવાનો પણ આગ્રહ રાખે છે. તો ચાર કાવ્યકૃતિ અને ત્રણ નાટ્યકૃતિ થકી જેને આપણે કવિ કુલગુરુ કહીએ છીએ. કવિ કુલગુરુ આપણે ટાગોરને પણ કહીએ છીએ.